જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની Verna ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna diesel વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. 2019ના મોડલની Verna ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ Verna વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Verna વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. Hyundai Verna 2019ના મોડલની ગાડી, વર્ઝન વિશેની વાત કરી દઉં તો SXO version છે ગાડીનું. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. ફ્યુલ ડીઝલ એન્જિન MT ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે, ફક્ત 56,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. વ્હાઇટ કલરમાં તમે Verna ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી. ગાડીમાં ક્યાંક સ્ક્રેચ થયેલો પણ તમને જોવા નહીં મળે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Verna વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, GJ 16નું પાર્સિંગ જોવા મળી રહે છે. વ્હાઇટ કલરમાં ગાડી છે, વન ઓનર ગાડી, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે રહેશે, ખોડલ મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Verna ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 9,75,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમારે ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Verna ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.